પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. માત્ર એક રૂપિયામાં તેર દીકરીઓના લગ્ન. કન્યા પક્ષ પાસેથી માત્ર એક રૂપિયો ટોકન પેટે લઈ નજર ફાઉન્ડેશન દ્વારા તેર દીકરીઓને પરણાવી અલગ અલગ કરિયાવર પણ આપવામાં આવ્યું. સમાજમાં ખોટા ખર્ચાઓ દ્વારા થતા લગ્ન પર બ્રેક વાગે અને કુરિવાજોને ડામવા અનેક સમાજ આગળ આવી પહેલ કરી રહ્યા છે, ત્યારે વડોદરાના સિંધરોટમાં નજર ફાઉન્ડેશન દ્વારા અનોખા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું, જેમાં તેર દીકરીઓના ફક્ત રૂપિયા એક જમાં સમૂહ લગ્ન યોજાયું. મહત્વનું છે કે આ એક રૂપિયાની કિંમત સામે દીકરીઓએ અનેક ચીજ વસ્તુઓની ભેટ પણ અપાઈ છે. દીકરીઓને આશીર્વાદ આપવા માટે પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર, તાલુકા પંચાયત પૂર્વ કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા. આજના જમાનામાં લોકો દેખાદેખીના લગ્ન પ્રસંગોમાં લાખો રૂપિયા વાપરી નાખે છે, ત્યારે સમૂહ લગ્ન સામાન્ય અને મધ્યમ વર્ગના માતા પિતા પણ સમૂહ લગ્નમાં આવી રીતે પોતાના દીકરીઓના લગ્ન કરી શકે છે. સાથે જ કરિયાવરમાં જીવન જરૂરિયાતની નાનામાં નાની વસ્તુઓથી લઈને તમામ મોટી ભેટ કરિયાવરમાં કરિયા કરિયાવરની આપવામાં આવી છે અને દીકરીઓના સમૂહ લગ્નમાં લગ્ન કરવામાં આવ્યા છે.
આજરોજ સિંધરોટ ચોકારીપુરામાં એવો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. એક નરેશભાઈ છે અને નજર ફાઉન્ડેશન તરફથી એવી મહેનત કરી અને એવું સમૂહ લગ્નનું આયોજન કર્યું. એમાં ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, એ બધાએ સાથ સહકાર, બિરેનભાઈ પટેલ કારોબારી ચેરમેન, અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રમુખ તાલુકાના બધા જ આવીને સાથ સહકાર આપી અને અમારા લગ્નનો એટલો બધો ભવ્ય ઉત્સવ કર્યો છે, એટલે બહુ સારામાં સારી રીતે ગોઠવાયું છે આ.
કેટલા જોડા હતા?
અમારા આજુબાજુના ગામડામાં થઈ તેર જોડા હતા, બધા થઈ તેર જોડાનું ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
સિંધરોટ મુકામે ચોકારીપુરા વિસ્તારમાં નજર ફાઉન્ડેશન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તે પ્રસંગે અહીંયા નવયુગલ તેર જોડાનું આજે સમૂહ લગ્ન યોજાયું છે. ખૂબ જ સરસ આયોજન કરવા બદલ હું નજર ફાઉન્ડેશનની ટીમ, અમારા સાથી તાલુકા પંચાયતના સદસ્ય ચંદુભાઈ ગોહિલ તથા નીરવભાઈ, અજીતભાઈ, દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આ નવા યુગલોને આશીર્વાદ આપું છું કે ખૂબ આગળ વધે, પ્રગતિ કરે, એમનું નવું જીવન સારી રીતે સુખમય અને સ્વાસ્થ્યદાયી નીવડે એ જ પ્રભુને પ્રાર્થના.
જી, આપનું નામ?
બિરેન ઘનશ્યામભાઈ પટેલ, કારોબારી ચેરમેન, વડોદરા તાલુકા પંચાયત.